મારે એક શબ્દ ના બોલવું જોઈએ પણ બોલું છું સોનાના ભાવ વધવાથી ગામડે ગામડે બિચારા વાંઢાઓની સંખ્યા વધી ગઈ છે અને આ કુવારા આ વાંઢાઓ પણ જો સંગઠન બનાવે ને તો એ ભાજપ ઘર ભેગી ની થઈ જાય પણ મિત્રો આજે મારે એક વાત આપને કેવી છે આજે હું જ્યારે વિડીયો જોઈ રહ્યો હતો પાત્ર પડી રહ્યા હતા પલડી રહ્યું હતું આખું ખેડૂતો રડી રહ્યા હતા ત્યારે મિત્રો એક વિચાર આવ્યો એક દીકરી છે એના બાપ કહે છે કે બાપુજી આ પાત્રા તો પડ્યા છે મારે ફી ભરવાની હતી મગફળી કાઢવાની હતી મગફળી કાઢીને ફી ભરવાની હતી મારે કોલેજમાં જવાનું હતું એનું પણ દિવાળી પછી ફી ભરવાની છે અને મિત્રો એ દીકરી રડતી હતી મારા આંખમાં આંસુ આવી ગયા અમારા ખેડૂતની કેવી दशा કરી છે આ મિત્રો આજે મહા પંચાયત માત્ર નથી તમારી મારી ભાવી પેઢી બચાવવાની આપણા સંતાનો બચાવવાના અને આપણા ખેતીને બચાવવા માટેનો આ મહા મેળો છે જો આજે નો જાઈગા તો યાદ રાખજો 10 વર્ષ પછી સંપત્તિમાં માત્ર ને માત્ર આપણા દીકરા વાંઢાઓ ચકરા મારતા હશે બાકી બધું વેચાઈ ગયું હશે અને એટલા માટે હાથ જોડીને વિનંતી કરું છું કે મારો ચોપન લાખ ખેડૂત એક થવો જોઈએ અને આજે આપણે સંકલ્પ લેશું આજે આપણે માંગણીઓ મૂકવાના છીએ હું માંગણી આજે તમને જાહેર કરાવીશ એ માંગણીઓ ઉપર આપણે જે આપણે સહયોગ આપે અને હાથ ઊંચો કરવાનો છે અહીંથી આંદોલન અટકવાનું નથી ભાજપ ભાજપીય કર્તા પાર્ટીના નેતાઓને કહેવા માંગીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલી કરી લેજો આજથી તમારા સરકાર જવાના શ્રી ગણેશ થઈ ગયા મહાપંચાયતની દસ માંગણીઓ છે મિત્રો આ દસ માંગણીઓ ત્યારે આપણે સરકાર સમક્ષ મૂકીશું આપણે ગામડે ગામડે દસ હજાર મીટિંગો કરીશું અને આ દસ માંગણીઓ જો સરકાર પૂરી નહીં કરે

ઈજ ભાજપીય કરદા પાટને આજથી વિદાય કરવાનો સમય આવી ગયો છે તો આ દસ માંગણીઓ હું કહું છું હું તમને કહું ત્યારે હાથ ઊંચો કરી અને તમે સમર્થન કરજો કિસાન મહાપંચાયતની પહેલી માંગણી તમામ મંડીઓમાંથી કરદા પ્રથા તાત્કાલિક બંધ કરવી અને કરદાઓને જેલ ભેગા કરવામાં આવે બરોબર છે મિત્રો ત્યાં બેઠા છે એ પણ હાથ ઊંચો કરે બધા લોકો હાથ ઊંચો કરે ત્રીજી માંગણી ખેડૂતોના પાકને એપીએમસી માર્કેટ સિવાય ગોડાઉન કે ફેક્ટરીમાં પહોંચાડવા માટે દબાણ કરવામાં ન આવે બરોબર છે ત્રીજી માંગણી સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદથી અસરગ્રસ્ત દરેક ખેડૂત અને ખેડૂતના ભાગિયા કે ખેત મજૂરને પંજાબ સરકારની જેમ પ્રતિ હેક્ટર પચાસ નું વળતર અને ઈ પણ એક જ મહિનામાં ભાવ ફેરનો હિસાબ સીધો ખેડૂતના ખાતામાં આપવામાં આવે ને એ પણ સમયસર આપવામાં આવે બરોબર છે મિત્રો સૌરાષ્ટ્રની ડેરીઓ તો ભાવ ફેર આપતી જ નથી દૂધ લઈ જાય લઈ જાય આ સાચી વાત છે ને આપણે સંઘોમાં મિટિંગો કરી અને ભાવ ફેર અપાવડાવીશું એ હજારો કરોડોમાં હોય છે એક એક ડેરીના એટલે ઈ પણ આપણે પશુપાલકો માટે કરવાના છીએ મફત વીજળી આપવામાં આવે છે આ કોઈ નવું નથી છઠી માંગણી હરદાર અને સાબર આંદોલનોમાં ખેડૂતો પર થયેલા પોલીસ કેસ પરત ખેંચવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે પગલા ભરવામાં આવે બરોબર છે સાતમી માંગણી તમામ પાકોની ખરીદી સરકાર દ્વારા ટેકાના ભાવથી ઉપજ નું ખરીદી કરવામાં આવે બરોબર છે આઠમી માંગણી ખેડૂતોને પૂરતી માત્રામાં અને સમયસર ખાતરની ઉપલબ્ધિ કરવામાં આવે બરોબર છે અને નવમી માંગણી શેરડીના ઉત્પાદક કે ખેડૂતોને સુગર મિલો પાસેથી બાકવી ચૂકવણી કરવામાં આવે અને બંધ સુગર મિલો ફરી શરૂ કરવામાં આવે છેલ્લી દસમી માંગણી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી પહેલી ઓક્ટોબરથી કરવામાં આવે બરાબર છે